જય માતાજી મારા વાલા મિત્રો, જય ખુખાર મેલડી, રામ માડી રામ. આ બધા વાલા મિત્રોને જણાવવાનું કે ભાઈ જેટલાના ભાઈ સપના પૂરા થઈ ગયા હોય એમને કમેન્ટમાં જણાવવા વિનંતી. અને બીજું કે જેનું પણ જે સપનું હોય કમેન્ટમાં જરૂરથી મિત્રો જણાવજો અને કમેન્ટમાં રામ માડી રામ, જય ખુખાર મેલડીનો નો જય જરૂરથી લખવા વિનંતી ભાઈ. અને બીજું કહું છું મિત્રો, જેટલા પણ ઘણા બધા મારા સબસ્ક્રાઈબરો જે પણ જેમણે સપના લખ્યા હતા, ઘણા બધાના અમુક એવા લોકો છે એમના સપનાઓ સાકાર થયા છે અને એમનો ભાઈ માં ખુખાર મેલડી એમની પર દયા કરી છે અને એમનું કામ થઈ ગયું છે ભાઈ. તો ભાઈ એમને પહેલાં પેલું માં ખુખાર મેલડીએ જે આ આશીર્વાદ આપ્યા છે ભાઈ, માં આવું ને આવું કામ કરતી રહેજે માં, અને બધાનું માં ભલું કરતી રહેજે મારી માં ખુખાર મેલડીમાં બારેજાવાળી ધામ. તો મિત્રો જણાવવાનું બીજું એવું કે એક વાત મારા ધ્યાનમાં આવી છે અત્યારે, એટલે મેં અત્યારે તાત્કાલિક વિડીયો બનાવ્યો ભાઈ. અને આ વાત પર તમે કમેન્ટ પર કમેન્ટો કરજો અને એ માણસને ખબર પડી જવી જોઈએ કે હું ખોટી વ્યક્ત ખોટી પ્લેનમાં ભરાયો છું, અને આ વાત પર ખરેખર કમેન્ટો કરી દેજો મિત્રો. પહેલાં પેલું એવું છે કે ભાઈ ઘણા લોકો એવા માં ખુખાર મેલડીનો વિરોધ કરે છે, માં જીવતી જ્યોતનો ભગવાન જેવી માં મેલડીનો જે લોકો વિરોધ કરે છે એમને કહી દઉં કે ભાઈ એમ નામ આટલી પબ્લિક થતી નથી, છ લાખ બાર લાખ પબ્લિક એમ નામ થતી નથી મિત્રો. કંઈક તો હોય મામાં, કંઈક ચમત્કાર હોય ત્યાં આગળ તો બારે ધામમાં તોય એટલી પબ્લિક થાય છે મિત્રો. પહેલાં પહેલી આ એક પહેલી મારી આ વસ્તુ છે પહેલાં પહેલું. બીજું ચમત્કાર, ચમત્કાર ભુવાજી કરતા નથી, પણ ભુવાજી ખુદ કહે છે કે હું કામ કરતો નથી, તઈની માં કરે છે, માં બારેજાવાળી માં ખુખાર મેલડી આ કામ કરે છે. તો આ એક સત્ય હકીકત છે. પહેલાં પેલું આ વસ્તુ ધ્યાનમાં લઈને કમેન્ટો કરજો મિત્રો. અને એમના જે દૂર દૂરથી લોકો ભક્તો ચાલતા આવે છે, એમનામ નથી આવતા, એમનું કામ કંઈક થયું હોય, કંઈક એમનામ કંઈક ને કંઈક મોટી વસ્તુ થઈ હોય, તો આ વસ્તુ એમનામ નથી થતી મિત્રો. એ મારા પહેલાં પેલું આ વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી છે. ત્રીજી વસ્તુ, જે મેં ઘણા બધા વિડીયો જોયા ખુખાર મેલડીના જોયા છે, ચોફેરે કરોડો સોરી બાર લાખ દસ લાખ પબ્લિક હોય છે, ચોફેરે પબ્લિક હોય છે, પોલીસની જરૂર પડતી નથી મિત્રો. ખાલી સ્વયંસેવકો આટલા પબ્લિકને સાચવી લે છે. તમે નહીં માનો મિત્રો, કોઈ પણ ઇલેક્શન હોય કાં તો કોઈ બી વોટેવર મોટી મોટી સભાઓ થતી હોય, મોટા ઇલેક્શનની સભા થતી તોય કેટલી બધી પોલીસની જરૂર પડે છે મિત્રો. તો આ જગ્યાએ આટલી બધી પબ્લિક હોવા છતાં માં બધું સંભાળી લેશે ત્યાં આગળ, તો એ પબ્લિકની જરૂર પડતી નથી મિત્રો. તો આ એક ચમત્કાર નથી. તો પહેલાં પેલું આ વસ્તુ છે. બીજું, ઘણા વ્યક્તિઓ જે ઘણા દૂરથી ચાલી ચાલીને ત્યાં આગળ આવે છે, તો એમનું કામ માતાજીએ કંઈક તો કર્યું હશે ને મિત્રો, તો એમનામ નથી થઈ આવતા મિત્રો. પહેલાં પેલું તો મેં ઘણા લોકોને મેં તમને દાખલા છે વચ્ચે મેં એક દાખલો હતો કે એક ભાઈ સાત લાખ રૂપિયા હારી ગયો, સાત લાખ હવે માતાજી એને સિત્તેર લાખ રૂપિયા મેળવી દીધા મિત્રો. એવા જ કિસ્સા તો કઈ મારી સાથે કેવા કેવા મેં જોયા છે મિત્રો. આ ખુખાર મેલડીના આજે મેં બુવાજીનો એક વાત જોઈ કે કે કોઈએ એવું કહ્યું કે એના બાઇકનું પેટ્રોલ પતી ગયું હતું મિત્રો. તો બાઇકનું પેટ્રોલ પતી જાય ને બાઇકની અંદર જે પેટ્રોલ આવી જાય તો એ માં ના કહેવાય તો કોણ કહેવાય મિત્રો?
અને ઘણા એવું વિચારતા છે લાઈક જોણી જોઈને પેટ્રોલ ના પુરાવું, માં પેટ્રોલ અંદર પૂરી દે છે, એ વસ્તુ ખોટી છે ભાઈ, એવું નહીં. ચમત્કાર જોવો હોય તો તમે કંઈક કામ, કંઈક માને ડ્રીમ અને એક સાચા દિલથી માને યાદ કરીને જુઓ. જો તમારું સપનું ના સાકાર કરી દે માં બારેજાવાળી ધામમાં ખુખાર મેલડી, તો યાદ કરી લેજો. તો એ સો ટકાની વાત છે, માં સો ટકા બારેજા ધામની અંદર માં ખુખાર મેલડી જીવતી જોગમાં ભગવાન જેવી માં બેઠેલી છે ત્યાં આગળ મિત્રો. તો આ એક સત્ય હકીકત છે. તો સંજય વાઘેલાના નામથી તમે એક કમેન્ટ કરી દેજો, હું તમારા નામની અહીંયા પ્રે કરીશ માં બારેજા ધામમાં મેલડી માતે, અને તમારું કામ ના થાય તો કે યાદ કરજો માને. તો મિત્રો અત્યારે તો આટલું જ. આ એટલા માટે જણાવવું પડ્યું કે ઘણા એવા અમુક જણા એવા કહે છે ના ખુખાર મેલડી ત્યાં આગળ નથી ને તે તો બધું ધતિંગ થાય છે ને ઓમ કરે છે ને, તો આવા આવા જે મા હવે કમેન્ટો થાય છે તે ઘડીએ મને થોડું દિલમાં દુઃખ થાય છે મિત્રો. એટલે આ તાત્કાલિક મેં વિડીયો બનાવ્યો, ઘણા બધા મેં વિડીયો જોયા, એમના એમનું નામ નથી કહેવા માગતો જે લોકોએ આ બધું એમને સામે પડ્યા છે જે લોકો. તો મારી ખુખાર મેલડીને એટલું જ કહેવાનું કે એ લોકોને બતાવી દેશે માં તું કોણ છું, અને એમને સપનામાં આવીને નહીં પણ એમને સાક્ષાત હું તો કહું એમને દર્શન આપીને કહેજે કે હું છું ભાઈ જીવતી જોત થઈ બેઠી છું બારેજાની અંદરમાં ખુખાર મેલડી બેઠી છું, આવું કહેજે માં. તો એમને ખબર પડે કે ખુખાર મેલડી કોણ હતી અને કોણ છે. મિત્રો જેટલા પણ ખુખાર મેલડીના ભક્તો છે, જેટલા પણ સાનિધ્યમાં જઈને આવેલા છે, એકવાર દર્શન કરીને આવેલા છે, જે લોકોના કામો થઈ ગયા છે ને ભાઈ તમે નહીં માનો, મેં વચ્ચે બે દાડા પર વિડીયો જોયો કે ડૉક્ટરે જે સ્ત્રી જે જગ્યાએ જે દવાખાનામાં હતો, જે ભાઈ જે ભાઈ દવાખાનામાં હતો ત્યાં આગળમાં ખુખાર મેલડીએ એની વાઈફ ડિલિવરી પર હતી ને ડૉક્ટર એવું કહે છે કે આ ડિલિવરી તો નોર્મલ નહીં થાય, આને ઓપરેશન કરવું પડશે. જે કરે આ ભક્ત જે કરે માં ખુખાર મેલડીને યાદ કરે છે ને ડૉક્ટર એવું કહે છે કે આ તો ચમત્કાર કહેવાય કે જે ડિલિવરી નથી થવાની, જે નોર્મલ નથી થવાની, આ નોર્મલ થઈ ડિલિવરી. તો આ એક જાતની ચમત્કાર નથી તો શું છે મિત્રો? તો જેટલા પણ ભાઈ આવી કમેન્ટો હમાહમી કરે છે ભાઈ આ માફ કરજો મામા ખુખાર મેલડીને કમે ના સમજતા મારા ભાઈઓ. તો જેટલા પણ આપણા ખુખાર મેલડીના ભક્તો છે ભાઈ કમેન્ટની અંદર જરૂરથી જણાવી દેજો કે હું બારેજા ધામથી દર્શન કરીને આવ્યો છું ને એમ મારું જીવન ધન્ય થયું છે, જેના પણ જીવન ધન્ય થયા છે, તો આટલું મને જણાવી દેજો ભાઈ. તો આ લોકોને યાદ રહે કે આ કંઈક છે ભાઈ, તો આ લોકોને પણ ખબર પડે ભાઈ. તો હું સંજય વાઘેલા રજા લઉં ભાઈ. મિત્રો મારા વાલા મિત્રો જેટલા પણ આ ખુખાર મેલડી વિશે વિડીયો જોવે છે તો જય, તો આ સાચું જ છે મિત્રો, સત્ય હકીકત છે. તો સાચું અને ખોટું કરનારને માં ખુખાર મેલડી જવાબ જરૂરથી આપશે. જય માં ખુખાર મેલડી, જય બારેજા ધામ અને રામમાળી રામ અને દેવાદિદેવ મહાદેવનો હર હર મહાદેવ.